એ મારા ગુરુમાં હરામી પર પહેલું આજે મારા ગુરુએ.
પાણીની વ્યવસ્થા ટાપુની અંદર કરેલી છે. જોવા તો પાણીના પંપ જોઈ શકો છો તો કે પાણીની અંદર.
આપણને અત્યારે આ દરિયા વચ્ચે આ પ્રસાદ મળી ગઈ એટલે આપણે.
કેમ પણ જોવા જો આ લોટ આવે જ છે. ફેમિલી, આજના નવા નવા વિડીયોમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે આવી ગયા હતા Doliya ગામના આંગણે, એટલે કે દરિયાની વચ્ચે ટાપુ છે ત્યાં આવી ગયા હતા. તો તમને પાર્ટ 1માં ભેરબાવાળી ખોડિયારમાંના દર્શન કરાવ્યા અને અત્યારે બીજા ભાગમાં આપણે તમને બતાવવાનું છે ભવ્યથી અતિ ભવ્ય ડાક ડમરું છે તે બતાવવાનું છે અને પ્રસાદ એટલે કે રહોડું બતાવવાનું છે. તો ચલો કન્ટિન્યુ જોડા રહેજો અને કમેન્ટમાં ખાસ કરી ભેરબાવાળી ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં.
અને જો તમે અલ્પેશ ભાલિયા યુટ્યુબ ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક તેમજ સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી અને વિડીયો ગમે ત્યાં અમે બનાવવા જઈએ તો તમને સૌથી પહેલાં તમને અમારું નોટિફિકેશન મળી રહે. તો ચાલો હવે અમારી સાથે તમને ડાક ડમરૂની મોજ મણાવીએ.
ચાલો
વાળ તો વાંકો નો થવા દો પણ કમવા ત્યાં મરવા દે ને તેથી મને મેલડીને ખોટ પડી જાય. હા બા હા બોલ ખોડિયાર માતની. જય દાદા જય હો. હા મારી દેવી હા.
હવે પવન આવ્યો.
એ ભાઈ રખિયા એ એમાં પોઠીડા ભલાણ રે એ મારી આવણ ને દાવું રે. હા મારો માંગડો. હા દાદા હા, પણ પાઘડિયું હે બાપ 50 50. અરે રે એમાં ટાળી કે નહીં નહીં, પણ ઈ ખોરો બાપા જનો યશવાન. દાદા જેહો આવ્યા છો તો રાજી બનાવ્યો હોય એ મારો વીર માંગડો આવી જાય બાબે. અને ત્યારે શું કહે? હે આવો પદ મારે પ્રીતમ મારા વીર માંગડો. યહો દાદા યહો, ભલો દાદા ભલો. હા બા હા, ઈ મારો માંગડો રમતો હો હે. અને ત્યારે કહેતા ત્યારે શું કહે? પણ હતું અને હારી ગયો. અરે રે મારા ખજાને બેઠો ખો, પણ એની ખોટું, એની ખોટું જાય બાવન. અરે રે મારા શાળકુળ નો મોઘો માવતર મારો બાગડો પણ લૂંટાઈ ગયો. મારો લાગ ખજાનો મારો વનને મારો વાળા બાગડા એ ગતિ લૂંટાઈ ગયો. અને તેથી એ પદમાં ઊભી ઊભી જેથી વાટ જોતી મારા વાળા બાગડાની બાબા. અને એ આમ જો ત્યારે મારો માંગડો જેથી રુદન મારતો હોય ત્યારે શું કે?
અરે પદ્માન કે તારું પ્રીતમ અણવલી હિરણની હજમાર્યું પણ પરતા વાળો માંગણો. અરે રે મારી પદ્માને દેવને દાદા જુહાર. હા બહા મા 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 જહો મામા આ ચોરીએ પણ માથાને પીડા મેદાન ધડ ધીગાણા આકરા દાદા દાદા ઓલા સુરાને પણ શીખવે રણે સીડા. હે જહો દાદા જહો, આવ્યા પરમાણ હોય. જહો દાદા જહો. કાતો મરી જાય ને કાતો મારી જાય, પીઠ બાપા દેખાડી જુની ઓલી સજર રમ્યાણા મારી જે હાભે હાભે મારા શાળ કુરણા મારા કરુણા શાળ હાભળ. પણ ઈ દાદાની મારી પાસે ધીગાડા કરતા હોય તેથી ગાયની વારે છૂટ્યા હોય બાપા. અને ત્યારે શું થાય? એ ખડાની પડક હમ વાતે મારા સુરવીરા, ખડાની પડક હમ વાતે મારા સુરવીર. આવસા ગાયોની વારે ફેડા મારા સુરવીરો, ગાયોની વારે ફેડા મારા સુરવીર. પણ ખુલી ગલી સુરો ડાયરો. અરે રે યામાં સુગલમાં શોભે આ તો ચાર કુળ નાયક દેવા. પણ વેલો વળગે યામાં ડાયરો રામ રામ કરવા. અરે રે બધું હમ કહું બલ ફળા હોય મારા વીર.
બહુ મજા આવી આનંદ.
બોલો.
હા, એકદમ મજા આવી. અહીંયા ભેરબાવાળા ખોડિયારમાંનું સ્થાનક છે. ખોડિયારમાં બહુ મસ્ત બધાને પ્રસાદ પાણી ડાક ડમરું બધાને બહુ લહેરમાં આવો મસ્ત દરિયા વચમાં.
તો જુઓ આ બધા મોટા વડીલો અહીંયા છે ને ભેરબાવાળી ખોડિયારમાં એ ડાક ડમરૂનું આયોજન કરેલું છે, તો જોવા આવેલા છે. આપણે ગામડે તો કરેલું હોય પણ આ દરિયાની વચ્ચે ટાપુ છે, ત્યાં જોવાનો નજારો કંઈક અલગ હોય છે.
ત્રણ ટાપુની વચમાં છેલ્લું ટાપુ, ત્રણ ટાપુ આવે આવવા માટે, ત્રણ ટાપુ વચમાં છેલ્લું ટાપુ આવે ભેરબાવાળા ખોડિયાર.
અને ખાસ કરીને બોટની અંદર આવવાનું રહે તો નજારો કંઈક અલગ હશે. તો તમે પણ આવજો. તો બોલો ભેરબાવાળી ખોડિયાર માત કી જય. તમને છે ને ડાક ડમરૂનો માહોલ તો બતાવ્યો, માહોલ બતાવ્યો એટલે કે મોજ આવી ગઈ. તો હવે આપણે છે ને પ્રસાદ લેવા જવાનું છે. તો આપણે પ્રસાદ લેવામાં ભાઈ જય માતાજી.
જય માતાજી. તો મિત્રો, તો અત્યારે અમે જે આ ભાઈ આપણે જે ચેનલ દ્વારા તમને જે આપણે બતાવેલું છે, તો તમે પ્રોગ્રામની અંદર પણ બહુ લાઈવ અને આ રીતે બહુ મજા આવી છે. ખોડિયાર માતાજી જે બાવાવાળા ખોડિયાર માતાજી છે, તો કોમેન્ટની અંદર અવશ્ય જય ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં. અને ચાલો મિત્રો, તો અહીંયા અત્યારે જે પ્રસાદીનું અહીંયા આયોજન કરવામાં આવેલું છે ગામ થકી, તો માતાજીની લાપસી છે અહીંયા રાખેલી, તો અહીંયા તમે
તો ચાલો તમને પ્રસાદી બતાવી દઈએ. પ્રસાદમાં તો કઈ કેવું જ ન પડે. પ્રસાદ એટલે કે પ્રસાદનું જેટલું આપણે વર્ણન કર્યું એ બધું ઓછું જ કહેવાય. તો પ્રસાદનું તો કઈ કેવું જ ન પડે. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. જય માતાજી.
જય માતાજી. કેવીક લાગી પ્રસાદ?
વરસાદ રેડ્યો, આનંદ આવી ગયો.
આનંદ આવી ગયો. તો પ્રસાદમાં તો કઈ કેવું જ ન પડે.
કાંઈ કેવું ન.
પ્રસાદનું જેટલું વર્ણન કરીએ એટલું ઓછું જ કહેવાય, કેમ કે પ્રસાદમાં કઈ કેવું જ ન પડે.
વરસાદમાં તો કેવું. હા હા, મસ્તની છે હવે.
તો જુઓ પ્રસાદમાં તમે જોઈ શકો છો લાપસી છે, ખીચડી છે અને દાળ છે.
અને સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ છે.
સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ છે. જય માતાજી.
જય માતાજી. આપણને અત્યારે આ દરિયા વચ્ચે આ પ્રસાદ મળી ગઈ એટલે આપણે ખૂબ ધન્ય અને પાવન છે આ જગ્યા કે અહીંયા આપણને ભૂખ્યા અને તરસ્યા નથી રહેવા દીધા. અહીંયા આ પ્રસાદી, આટલી પ્રસાદી પણ અહીંયા બહુ ઝાઝી પ્રસાદી જે કે અહીંયા જે સ્વયંસેવકો જે અહીંયા પહોંચાડી છે તેમને લાખ લાખ ધન્યવાદ છે કે અહીંયા પ્રસાદી પહોંચાડી છે આપણા માટે.
તો મિત્રો આપણે પ્રસાદ લેવા બે ગયા છે. પ્રસાદમાં ઓછી આઈટમ છે પણ એમ છે કે આજ તો બાર બાર જાતના ભોજન અપાઈ ગયા ને એવું લાગે છે. તો ચાલો પ્રસાદી લઈ લઈએ પહેલા. તો મિત્રો તમને થયું હશે કે પાણીની વ્યવસ્થા અહીંયા કેમ કરેલી છે, તો પાણીની વ્યવસ્થા ટાપુની અંદર કરેલી છે. જુઓ તો પાણીના પંપ જોઈ શકો છો તો કે પાણીની અંદર જે પાણી એની અંદર ભરી અને લાવે છે અને મસબાની અંદર લાવવામાં આવે છે. તો જો તમે બતાવ્યું અને ચાલો આગળ જઈએ. જય માતાજી. જય માતાજી. તો જુઓ મિત્રો તમે જોઈ શકો છો કે પાણીની અહીંયા ટાપુની અંદર પાણીની વ્યવસ્થા પણ કરેલી છે. જુઓ તો ઠંડુ પાણી છે અને જુઓ દરિયાની વચ્ચે વચ્ચે લાવવામાં આવે છે. તમને પહેલા આને પહેલા બતાવ્યા કે જે પાણીના પ્લાસ્ટિકની થેલીઓ ભરીને પાણી લાવવામાં આવે છે. તો જુઓ તમે પાણી જોઈ શકો છો. ડાક ડમરો પૂરો થઈ ગયો અને હવે વળતા ઘરે જઈએ છીએ. તો જો આમ બધા, જો આમ ઉપર પેડ માસ્ટર અમારે છે ને મહેમાન છે ને, જો ચિરાગભાઈ મૂકવા આવે છે કે આણ કે આપણે વાવડી છે, વાવડી પહેલી વાર એટલું પાણી ભરાઈ ગયું ને પહેલી વાર આપણે અહીંથી જઈએ છીએ. ને આ ઉપર પેડ છે જો. ને લાલુ ઉસ્તાદ કેમ છે? જય સિયારામ. જય સિયારામ. આમ જો પાણીમાં પહેલી વાર. પેલા છે ને અહીંયા રસ્તો બનેલો નતો, હવે તો રસ્તો બની ગયો એટલે થોડું સારું રહે. બાકી અડધી કલાક આપણે ખોટી છાવ તો પછી અહીંયા રાત રહેવું પડે. રહેવું પડે જ ને ચિરાગભાઈ? એમ ને. હાલો હવે થોડું કાપવાનું છે.
તો કન્ટિન્યુ જોડાઈ રહેજો. આપણે હજી તો આ બેગ વટીને પછી હોડકામાં પાછું જવાનું છે. જેમ આવ્યા હતા હોડકામાં એમાં જ જવાનું છે, પણ અત્યારે છે ને પાણી ફૂલ ભરેલું છે. એટલે જો આ સોનો છોકરો કેમ પણ જો આમ જો જો આ લોટ આવે જ છે, બીક ના લાગતી એટલે પણ એ કેમ પણ આપણે ધ્યાન રાખવું પડશે. મોબાઈલ પડી જાય ને તો હાથમાં આવશે નહીં અને પછી ભૂલી જવાનું. કેમ લાલુ ઉસ્તાદ બાપુ કેમ આગળ વહી છે? જો પેડ લઈને જો અત્યારે ને ગળામાં જો લાલુ ઉસ્તાદ ને વૈયા ગયા છે ને હજી આપણે વાંહે છીએ. આમે જો રાવત દેવ ને આવે છે ધીમે ધીમે, ને આ જો મોટી વેળ આવે છે ભાઈ, પકડી રાખો. ફાઇનલી આપણે ઓલા કાંઠે આ બેકડે પોગી ગયા છીએ ને હવે આપણે એટલું કાપવાનું છે તો એમાં હોડકામાં બેસીને જવાનું છે. આપણે આવતી વખતે પણ હોડકામાં બેઠા ને જાતી વખતે પણ હોડકામાં ફાઇનલી બેસવું જ પડે, કારણ કે હોડકામાં બેસ્યા સિવાય આપણે પહેલા પાર જઈ ન શકીએ. તો ચાલો જવાનું છે અને હોડકો આવે છે, જુઓ તમે જોઈ શકો છો. અને આપણે આવ્યા ત્યારે એટલું બધું પાણી નહોતું ભરેલું ને હવે પાણી આખું ભરાઈ ગયું છે, જુઓ. તો કન્ટિન્યુ જોડાઈ રહેજો. આપણે હવે બોટમાં બેસી અને જવાનું છે પહેલી પાર. મિત્રો જો ફાઇનલી બોટ આવી ગયો છે અને બોટમાં હવે આપણે જવાનું છે. હાલો મોટભાઈ જાવું ને? જય માતાજી. દર્શન કર્યા કે? તો વાંધો નહીં. તો ફેમિલી આપણે દરિયામાંથી આવી ગયા હતા અને ઘરે આવીને એન્ડ આપવાનો છે, કારણ કે ચાર્જિંગ ખૂટી ગયું ફોનમાં. એટલે તો હોડકામાં ફૂલ મોજ કરી છે અને તમને ભેરબાવાળી ખોડિયારમાંના દર્શન કરાવ્યા અને ભવ્યથી અતિ ભવ્ય ડાક ડમરું બતાવ્યું. તો બસ આજના વિડીયોમાં તમને શું મજા આવી છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, તો કમેન્ટ કરી દેજો. બસ આજનો વિડીયો એટલો જ હતો. આશા કરું કે આજનો વિડીયો તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને નીચે કમેન્ટમાં ખાસ કરીને ભેરબાવાળી ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં. તો મળશું નવા વિડીયો સાથે. જય માતાજી.